આ જગત માથે તને ગરીબી, તને ગરીબી બહુ વાલી મારા બાપ હિરિયા. હે માડી, એક દી આ જગત માથે તને ગરીબી બહુ વાલી લાગી મારા બાપ હિરિયાની દેવી. મારા બાપ હિરિયા વિશ્વાસુની દેવી. એક દી મુરલાની જગતમાં. આ મારી બેસરી દગાવડી પાવાની દેવી, દાદો હિરિયો, મારા દાદા કેહા, મારા દાદા ઉકા સીધી, આ બધાની જય. માધાભાઈ અજુભાઈ 2001 રૂપિયો દઈ આ સર્વે મારી દેવીની જય બોલાવે મારી નાચ. બોલો મારી મા પાવાની દેવીની, મારી મા બેસરાઈ માતની, મારી દગાઈ માતની, સર્વે ગઈઢાવની. આ સાવંડીની જગત માથે અમારા બાપ હિરિયાની દેવી. એક દી મને હવા પોરે લાલ કહું બોલાવો મારી વસતી દી. એક દી હવા પોરે હું હિરિયાની દેવી કડાયલ મોરલા ઘોણે કડા. એક દી હું હિરિયાની દેવી જો આ જગત માથે કડાયલ મોરલા ઘોણે હવા પોરે જો કડા માંડતી પાછી પડી જાવ ને, તેથી મને ઉકલાની દેવીને મને સિદ્ધિયાની દેવીને ખોટું પડી જાય મારી નાય. મારી મુરીલાના જૂના જૂના મંડાણની દેવી દી. મારા બાપુ ઉકલાના નબળા પાણીયાની દેવી.
એક દી આ જગત માથે લાવ લાવ મારા શિવલા, મને દગાવડી બેસરીને લાય લાય મારા રામજીડા. એક દી જો આ જગત માથે તમારા મખે આવી હું બેસરી દગાવડી પાવાની દેવી જો અમારી પ્યાલા નોપી જાઉં ને, અને આ જગત માથે મારા શિવલા, મારા રામજીડા, મારા બાબુડા આ દેવી ભેગા પોતાના હાડકા અમર નો બનાવી દઉં ને, કદી મને હિરિયાની દેવીને, મને ઉકલાની દેવીને ખોટું પડી જાય મારી નાય. એક દી આ જગત મેલી ભાગેડું બનીશ નહીં મારા બાપ, ઉકલા વિશ્વાસની દેવી, મારા બાપ સીધિયા લફરાતીની દેવી. લાવો લાવો મારી નાય, મને સીધિયાની દેવીને કોઈ દુખિયો બતાવો. આ જગત માથે એક દુખિયાના દુઃખ ભાંગતી પાસી પડી જાઓ, તેથી જગતની માલપા મને હિરિયાની દેવી નામનો સારિયો બંધાય. એ લાવો લાવો મારી વસ્તી, મને દગાવડી બેસરીને લાવો. એક દી મધરી રાતે મોખરી મહેમાન ગતિ કરી અને જો હવા પોરે અમે હોટકર ન લઈ જાવ ને, તો મને હિરિયાની દેવીને ખોટું પડી જાય બાપ, મને હિરિયાની દેવીને ખોટું પડી જાય બાપ. એક દી આ જગત માથે ભાઈઓ રૂઠી જાય, હગા રૂઠી, મારી નાત રૂઠી જાય, મારા બાપ હિરિયાની દેવી. તારે રૂઠવાનો, તારે રૂઠવાનો વદાડ નથી.
એક દી મારી નાચ, એક દી આ સાવડીની જગત માથે આ લાવરાનો ઘેરો જો ઉડવા દઉં ને તો મને હિરિયાની દેવીને, મને સિદ્ધિયાની દેવીને ખોટું પડી જાય હો. એક દી હાજે બોલું મારી નાચ, એક દી હાજે બોલું પરોડીએ હિસાબ દેતી પાછી પડી જાવ. તેથી મને હિરિયાની દેવી, મને ઉગલાની દેવી ખોટું પડી જાય મારી નાચ. મારી ખાંડુડી સરીના એ ધાનની દેવી દી દી દી. મારા બાપ સિદ્ધિયાના નબળા ભાગલાની દેવી દી દી. મારા બાપ ઉગલાની ગરીબીની દેવી, મારા બાપ ઉગલાની ગરીબીની દેવી. લઈ લે લઈ લે હવા પોરે મારા પટિયાર, એક દી ખાંડુડી સરી હાથમાં લઈ લે, એક દી તારી સરી વ્યવહાર આ જગત માથે ઝાખો પડવા દઉં. તેથી મને પાવાની દેવી ખોટું પડી જાય. એ મારી દરિયાના લોટની દેવી, મારા બાપ વરવા વિશ્વાસની દેવી દીદી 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 દીદી. એ મારી એક દી બગદરાની જગત માથે ખોળે કળાએ ખલી અમારા બાપ વરવાની દેવી ઊભી થઈ. પણ એક દી બગદરાની જગત માથે વાત મંડાણા હો. એ બતાવો બતાવો મારી નાચ, એ બતાવો બતાવો મારી નાચ. એક દી રૂપલાની દેવી બતાવો. એક દી ખુલે સંદર્ભે ઊભી રહી.
જગતની માલપા વાયતું થયું આજ મારા બાપ વરવાની દેવી ઉડણ બની ગઈ હો. મારા બાપ રૂપલાની હળમાળાયુની દેવી દીદી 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 દીદી. મારા બાપ પાલિયાની એક દી લાવો લાવો મારી વસ્તી, મારી નિર્ધનિયાની ધનુની. એક દી સુખમાં ભરે સાહેબી મારી ના, દુઃખમાં ભરે મને પણ એક દીવન ખંડની માલપા મારી નાથ દીદી દીદી. વનખંડની માલપા લાકડીયુના તોરણ હોય મારા હસડો રી. એ મારી નાથ, એક દી વનખંડની માલપા લાકડીના તોરણ હોય ને તેથી બાપનો દીકરો સાંભળે મારી નાથ કે જો આજ મારો બાપનો દીકરો હોત તો આજ મારા દુખડામાં ભાગ લેતો. પણ જેદી જેદી ભૂતડા ડાકણું ઘેરે મારી નાથ દીદી દીદી, તેથી મારા બાપ સિદ્ધિયાની દેવી હાંભરે મારા હસડો દીદી. શું મને સીધુડી, શું મને બેસરી દગાવડીને સપોરા મારો મારી નાથ.
એક દી આ સાવટીની જગત માથે, એ મારી ના જગતી આ સાવટીની જગત માથે કોઈ વાદીડા આવી વાત માંડી જાય, કોઈ લાગી આવી લાગ માંડી જાય, કોઈ ભાગી આવી ભાગ માંડી જાય, અને જો હું હિરિયાની દેવી વાદીડાનો વાદ ને જો ભાગિયાનો ભાગ પૂરો થવા દઉં ને, તેથી મને હિરિયાની દેવીને ખોટું પડી જાય મારી નાથ. તને ભજી ભજાય નહીં, એ તને ઓળખી ઓળખાય નહીં મારા બાપ હિરિયાની દેવી. એક દી આ જગત માથે તને મનાવવા મારા હસડા વહી ગયા મારા બાપ હિરિયાની દેવી. એક દી આ જગત માથે મારી નાથ મને બેસરી જગાવડી હાથ મારીને મારા સંલા, એ મારા સંલા, એક દી મને બેસરી જગાવડીને હાથ માર, અને એક દી જો તારી જમણી ભજાઈ આવી નો ઊભી રહું ને, તેથી મને હિરિયાની દેવીને, મને ઉકલાની દેવીને ખોટું પડી જાય મારી નાથ. એ મારા બાપ હિરિયાની દેવી, એક દી મધ દરિયે લઈ જી મારું વેગડું ડૂબવા દેતી, મારા બાપ ઉકલાની દેવી.
શું મને હિરિયાની દેવી ને મારી નાય, એ મને હિરિયાની દેવીને શું ટપોરો મારો મારી નાય, હિરિયાની દેવીને શું ટપોરો મારો મારી નાય. એક દીજો આ છાવણીની જગત માથે મધરી રાજે જો કળાયલ મોરલા ખોણે કળા માંડતી પાછી પડી આવ, કદી મને હિરિયાની દેવીને, મને સિદ્ધિયાની દેવીને ખોટું પડી જાય મારી નાય, મને સિદ્ધિયાની દેવીને ખોટું પડી જાય મારી નાય. આહા માડી, હા મારા બાપ હિરિયાની દેવી, હા બતાવો બતાવો મને સિદ્ધિયાની દેવીને દુખીઓ બતાવો મારી નાતરી દીદી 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 દીદી. પવન ભયંકર ફૂંકાવા લાગ્યો મારી નાત.